નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. અંબાજીના પાછા શ્રી શક્તિ નારી સશક્તિકરણ કેન્દ્રને ખુલ્લું મૂકતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.
બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગત જનની મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી ગુજરાતની સુખ કામના માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ શક્તિ સેવા કેન્દ્ર દ્વારા સંચાલિત શ્રી શક્તિ નારી સશક્તિકરણ કેન્દ્રને ખુલ્લું મૂક્યું હતું. આ કેન્દ્ર દ્વારા સંચાલિત માટીકામ, સીવણકામ, અગરબત્તી બનાવટ, ખાદી ઉત્પાદન કેન્દ્રમાં કામ કરતા તાલીમાર્થીની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ દાંતા તાલુકા અને આસપાસ ગ્રામ્ય વિસ્તારની તાલીમાર્થી આદિવાસી મહિલાઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવા સાથે આર્થિક રીતે પગભર બનાવવા મુખ્યમંત્રીએ સૂચન કર્યું હતું. આ ઉપરાંત દીકરીઓને શિક્ષણ આપવાની ખાસ ભલામણ કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્થળ નહીં જીવન બદલવાના મૂળ મંત્ર સાથે કામ કરતા શ્રી શક્તિ સેવા કેન્દ્રમાં પાંછા, કુંભારિયા અને અંબાજી નજીકની 200થી વધુ મહિલાઓ સશક્તિકરણ કેન્દ્રમાં વિવિધ કૌશલ્યોની તાલીમ અને રોજગારી આપવામાં આવી રહી છે. આ કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે તાલીમાર્થી મહિલાઓને મુખ્યમંત્રીના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ વેળાએ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના અધ્યક્ષ શ્રીમતી ઉષાબેન અગ્રવાલ સહિત સંસ્થાના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો.
બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના મહાદેવના મંદિર સહિત વિવિધ મંદિરોમાં દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરમાં સફાઈ કરી હતી. ચલો ગાંવ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનો સાથે વાત કરતા જણાવ્યું હતું કે, મારા માટે આનંદની વાત છે કે હું જલોત્રા ગામમાં રાત્રે રોકાણ કરવાનો છું અને આપના સૌ માટે ગૌરવની વાત છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ છે કે દરેક બૂથ મજબૂત બને. તેમણે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા એક પણ બૂથ માઇનસમાં ન હોવું જોઈએ. મુખ્યમંત્રીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં આવાસના લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલ રિવ્યૂ જોઈએ ત્યારે સારી બાબતો ધ્યાનમાં આવતી હોય છે. આ યોજનાનો આશય ગરીબ, મધ્યમ વર્ગના લોકોના ઘર બને, તેનાથી તેઓને લાભ થાય, સાથે સમાજ પણ મજબૂત બને. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશમાં ભારત દેશ દરેક ક્ષેત્રોમાં ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. આજે આપણે કોઈ પણ ક્ષેત્રમાં પાછા પડતા નથી. પહેલાં રસી શોધવા માટે 10થી 15 વર્ષ સુધી થઈ જતા, પરંતુ કોવિડના સમયગાળામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશે સ્વદેશી વેક્સિન બનાવીને દેશને સંકટમાંથી બહાર કાઢ્યો છે. સાથે 500 વર્ષ અગાઉ થયેલા અન્યાયનો વડાપ્રધાનના નેતૃત્વમાં ન્યાય થયો છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તમે પણ જ્યારે મહેનત કરો છો ત્યારે સરકાર તમારી પડખે ઊભી છે. સાથે જે ધગશથી ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, જેનાથી આવનાર સમયમાં બાકી રહેલા કાર્ય પણ પૂરા થશે. તેમણે ઉમેર્યું કે આપણને નરેન્દ્રભાઈ જેવું મજબૂત નેતૃત્વ મળ્યું હોય ત્યારે અન્ય નેતૃત્વ શોધવાની ક્યાં જરૂર છે? આપણે બધા ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તે રીતના કામ કરીએ, જેથી વિકસિત ભારત સાથે વિકસિત ગુજરાતના સૂત્ર સાકાર કરી શકાય. આજનો સમય યુવાનોનો છે અને આપણે બધા અમૃતકાળમાં દરેકને ઉપયોગી થવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના અગ્રણી દિનેશભાઈ ભટોળના ઘરે તેમના પરિવારજનોને મળી સાંજનું ભોજન કર્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાટણ લોકસભા મત વિસ્તારના પ્રભારી અશોકભાઈ જોશી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, મહામંત્રી લાલાજી ઠાકોર અને સતીશભાઈ ભોજક, તાલુકા ભાજપ પ્રભારી દિનેશભાઈ મેવાડા સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગાંવ ચલો અભિયાન અંતર્ગત વડગામના જલોત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી તેમજ યુવાનો, મહિલાઓ, કી વોટર્સ, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી હતી. જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરવાના સંકલ્પ લીધો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગઈકાલે ગાંવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવી ગામમાં જ રાત્રે રોકાણ કર્યું. ગાંવ ચલો અભિયાનના બીજા દિવસે મુખ્યમંત્રીએ જલોત્રા ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી, જ્યાં ખેડૂતોને મુખ્યમંત્રીએ સરકારની વિવિધ ખેતીલક્ષી યોજનાનું મહત્વ સમજાવ્યું. ગાંવ ચલો અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે સંવાદ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ વિસ્તારના ખેડૂતો ટપક અને ફુવારા પદ્ધતિ દ્વારા ખેતી કરી પાણીનો સદુપયોગ કરે છે, ત્યારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે તે માટે વરસાદી ટીપે ટીપા પાણીનો સંગ્રહ કરી ભૂગર્ભ જળ ભંડારો સમૃદ્ધ બનાવીએ. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનો અનુરોધ કરતા કહ્યું કે પ્રાકૃતિક કૃષિ રાસાયણિક ખેતી કરતાં વધુ વળતર આપે છે અને ઓછા ખર્ચે વધુ આવક મેળવી શકાય છે. આ વિસ્તારના 35 વર્ષ જૂના પ્રશ્નોનું નિવારણ લાવી કર્માવત તળાવ ભરવા માટે સરકારે 862 કરોડની મંજૂરી આપી છે, જેનાથી 125 ગામોને ફાયદો થવાનો છે. એ બદલ ખેડૂતોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતો સાથે મુખ્યમંત્રીની ખાટલા બેઠકને લઈને ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. જો કે તે બાદ મુખ્યમંત્રીએ ગામના યુવાનો સાથેનો સંવાદ યોજ્યો હતો, જેમાં યુવાનોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા તટસ્થ અને પારદર્શક રીતે ભરતી થાય છે, જેના લીધે પરીક્ષાઓની તૈયારી કરતા આ વિસ્તારના યુવાનોને પૂરતો ન્યાય મળે છે. સ્ટાર્ટઅપ માટે પ્રોપર્ટી મોર્ગેજ કર્યા વિના લોન આપવામાં આવે છે, જેનાથી યુવાનો સ્ટાર્ટઅપ તરફ આગળ વધી રહ્યા છે. તો યુવાનોએ જલોત્રામાં રમતગમતનું મેદાન અને લાઇબ્રેરી મળે તેવી માંગ કરી હતી. તો ગામના પશુપાલક લોકોએ સરકાર દ્વારા દૂધમાં સબસિડી અપાય તેવી માંગ કરી હતી.
મુખ્યમંત્રીએ જલોત્રા ગામની મહિલાઓ, કે વોટર્સ, ઠાકોર સમાજ, બક્ષીપંચ અને દલિત સમાજના આગેવાનો સાથે વારાફરતી બેઠકો યોજી તેમની સાથે સંવાદ સાધ્યો હતો અને તેમના પ્રશ્નો સાંભળી તે અંગે યોગ્ય તપાસ કરવાની ધરપત આપી હતી. મુખ્યમંત્રીએ ગામની મહિલાઓ સાથે સંવાદ કરતા તેમને સરકારની મહિલાલક્ષી કલ્યાણકારી યોજનાઓ વિશે સંવાદ કર્યો. તેમજ મુખ્યમંત્રીએ ગામની મહિલાઓને ભજન ગાવાનું કહેતા મહિલાઓએ મારી ઝૂંપડી આયો મારો રામ આયો અને મેળો ભરાયો સાચા સંતનો ગીત ગાઈને મુખ્યમંત્રીનું ભાવસભર સ્વાગત કરી ઘરકામ બાદ એક કલાક ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. તો મુખ્યમંત્રીએ પણ વડગામ પંથકમાં મોટી મહિલા ભજન મંડળી બનાવી તેમાં મુખ્યમંત્રીને બોલાવવાનો અનુરોધ કર્યો હતો. ગાંવ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી જલોત્રા ગામે 2 દિવસ રોકાતા ગામની ગલીઓમાં ગ્રામજનો દ્વારા ભારત માતા કી જય અને જય શ્રી રામના જયઘોષ સાથે મુખ્યમંત્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જલોત્રા ગામના તમામ સમાજોએ 100% મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરવાના સંકલ્પ લીધા હતા.
આજે મેળો રે ભરાયો સાચા સંતનો રે, દર્શન કરવાનું મન થાય, દર્શન કરવાનું મન થાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે. આજે મેળો રે ભરાયો સાચા સંતનો રે. આજે કાગળ હોય તો વાંચીએ રે, આજે કાગળ હોય તો વાંચીએ રે, કરમ વાચ્યા નવ જાય, કરમ વાચ્યા નવ જાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે. આજે મેળો રે ભરાયો સાચા સંતનો રે. આજે કુંવારે હોય તો ગાળીએ રે, આજે કુંવારે હોય તો ગાળીએ રે, સમુદર ગાળ્યા નવ જાય, સમુદર ગાળ્યા નવ જાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે.
આ વિડીયો ઉતારી મને મોકલજો અરે.
આજે મેળો રે ભરાયો સાચા સંતનો રે. આજે ખેતર હોય તો ખેડીએ રે, આજે ખેતર હોય તો ખેડીએ રે, ડુંગરા ખેડ્યા નવ જાય, ડુંગરા ખેડ્યા નવ જાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે.
બરોબર.
આજે મેળો રે સાચા સંતનો રે.
મારું નામ રમીલાબેન મેવાડા. એ મારા ઘરે આજે સીએમ સાહેબ પધાર્યા. એમણે અમારી જે પ્રવૃત્તિઓ ચાલતી તે વિશે વાત કરી અને અમને કહ્યું કે જે તમે પ્રોગ્રામ કરો, એલકાર મહિલા મંડળ, જે ભજન મંડળ ચાલુ કરો, એમાં મને બોલાવજો, હું તમને સાથ આપીશ. ભજન, એક ભજન ગવરાયું, મનનો મોરલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મારું નામ પ્રતિમાબેન ભાવેશકુમાર મોદી છે. હું જલોત્રા ગામની વતની છું. આજે મારા ગામમાં સીએમ સાહેબ આવ્યા હતા. એ અમારા મહેલામાં સુથારવાસમાં રમીલાબેન દિનેશભાઈ મેવાડાના ત્યાં આવ્યા હતા. એમના સાથે અમારે વાત થઈ ગામના વિકાસની. અમારા ગામમાં સારી સારી પ્રવૃત્તિઓ ચાલે છે, એમને બહુ ગમી. એમાં ધાર્મિક પ્રોગ્રામ પણ અમારા ગામમાં સારા ચાલે છે, ગાયત્રી પરિવાર, યોગેશ્વર પરિવાર. અમારી બહેનો જોડે એમને સારું એક ભજન પણ ગવરાવ્યું હતું. એ ભજન એમને બહુ ગમ્યું અને એમને અમે એમ કહ્યું, વડગામ તાલુકામાં એક ભજન મંડળની મિટિંગ રાખીશું, જમવાનો પણ પ્રોગ્રામ રાખીશું અને તમારી બહેનો સાથે ફરીથી સંપર્ક કરીશું.
મારું નામ હરેશભાઈ ચૌધરી. આજે માનનીય રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક કોમન મેનની જેમ જલોત્રા મુકામે જે દરેક શેરીએ શેરીએ જઈ અને મુલાકાત કરી રહ્યા છીએ, એના માટે સૌપ્રથમ તો ગામ વતી હું આભાર માનું છું. સાહેબશ્રી સમક્ષ આજે અમે એ વાત મૂકી કે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે પશુપાલનનો વ્યવસાય છે અને દરેક વર્ગ પશુપાલન સાથે સંકળાયેલો છે, કે જે જમીન ધારણ કરતો હોય અથવા તો ના કરતો હોય, પણ પશુપાલન સાથે સંકળાયેલો છે. અને આજના દિવસોમાં દૂધના જે માટેના જે પશુઓ હોય છે એમને સાચવવાની ને એની પ્રોડક્શન કોસ્ટ દૂધની વધતી જાય છે દિવસે દિવસે. એટલે દૂધમાં લીટર દીઠ જે દૂધ મંડળી ગામની હોય એમાં દૂધ ભરાવતા હોય એ દૂધ દરેક દૂધ ગ્રાહકને એમાં લીટર દીઠ રૂપિયો, 2 રૂપિયા, 3 રૂપિયા જો સબસિડી આપવામાં આવે તો રાજ્ય સરકારનો જે ઉદ્દેશ છે કે છેવાડાના માનવી સુધી એના લાભો પહોંચાડવાની, તો એમાં મેક્ઝિમમ લાભ પહોંચી શકે. એટલે આ બાબતે વિચારવા માટે અમે ગ્રામ વતી આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી.
ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ પરથી ખાનગી બસના કંડક્ટર પાસેથી 48 લાખ રોકડ ભરેલ બેગ મળી.
ધાનેરા પોલીસની ટીમે 48 લાખ ભરેલ બેગ જપ્ત કરી કંડક્ટરની પૂછપરછ હાથ ધરી. રાજસ્થાનના સિવાણા તાલુકાના શાહરૂખ ખાન હબીબની પોલીસે અટકાયત કરી 48 લાખ રૂપિયાની રોકડ પ્લાસ્ટિકની બેગમાં પેક કરેલ હતી. પૈસા ક્યાંથી ક્યાં લઈ જવા હતા તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ
ધાનેરાના શિયા ગામે ગૌ પ્રેમીઓ દ્વારા એક નિરાધાર ગૌમાતાનો જીવ બચાવાયો.
સિયા ગામના નિસ્વાર્થ ગૌસેવા ગ્રુપના ગૌસેવક એવા વિક્રમસિંહ બળવંતજી રાઠોડે પોતાના ગામમાં જતા હતા, ત્યાં બાજુમાં એક બીમાર હાલતમાં એક ગૌમાતા જોવા મળ્યા, જે ગૌમાતાને પેટના ભાગમાં કોઈ હથિયાર દ્વારા ઘા વાગેલો હોવાથી એમણે તાત્કાલિક ટેડોડા ગૌ હોસ્પિટલમાં સંપર્ક કર્યો. ત્યારબાદ ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણને જાણ થતાં તેઓ ગૌ એમ્બ્યુલન્સ લઈ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને ગૌમાતાને ટેડોડા ગૌ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પછી ત્યાંના સ્થાનિક લોકોએ આ ગૌમાતાની સેવામાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો. આ સેવાકીય કાર્યમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તા સચિનભાઈ દરજી, ધાનેરા વિક્રમસિંહ બળવંતસિંહ ઠાકોર, ગણપતભાઈ પીરાજી કાળમાં, બગાજી સોનાજી રાઠોડ અને બીજા બે મિત્રોનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું કે અત્યારે નિરાધાર ગૌ માતા ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યો છે, એ અત્યાચાર ન થવો જોઈએ અને જ્યાં પણ આવી રીતે નિરાધાર ગૌ માતા ઉપર અત્યાચાર થાય તો ગામના લોકોએ ભેગા મળીને આવા કૃત્યો કરનાર વ્યક્તિને કડક સજા કરવી જોઈએ, જેથી કરીને કોઈપણ વ્યક્તિ બીજી વખત આવા કૃત્યો ન કરે અને નિરાધાર ગૌ માતાઓને નુકસાન ના પહોંચાડે. આ એક ગૌમાતાનો જીવ બચાવવાના કાર્યમાં જે પણ મિત્રોએ સાથ સહકાર અને સેવાનો લાભ લીધો હતો, તમામ મિત્રોનો ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આવા સેવાકીય કાર્યો કરવાવાળા વ્યક્તિઓને વસંતભાઈએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ખરવા મુવાસા રોગને લઈને તંત્રએ કાંકરેજ વિસ્તારમાં કામગીરી શરૂ કરી.
કાંકરેજના 109 ગામમાં સઘન રસીકરણનો નિર્ધારિત લક્ષ્યાંક કરાયો. 1,82,000 પશુઓને 10 દિવસમાં આજથી જ સરકારી તંત્રને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. તંત્ર દ્વારા 62,000 પશુઓને, બનાસ ડેરી દ્વારા 1,20,000 પશુઓને ખરવા મુવાસાની રસી કાંકરેજ વિસ્તારમાં કરવામાં અગમચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો પ્રારંભ થયો.
ખરવાસા મુવાસા રસીકરણની કામગીરી એક અભિયાનના રૂપે ચાલુ કરવામાં આવી રહી છે, જે કામગીરી આપણે દિન 10માં પૂર્ણ કરીશું અને આ કામગીરીમાં આપણે જિલ્લા પંચાયત બનાસકાંઠાના 32 પશુધન નિરીક્ષકશ્રીઓ તેમજ ડેરીના 70થી 75 જેટલા કર્મચારીઓને ડિપ્લોયડ કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં આપણે ગવર્મેન્ટ કર્મચારી દ્વારા 62,000નું પશુધન કવર કરવામાં આવશે, જ્યારે ડેરીના કર્મચારીઓ દ્વારા 1,20,000 જેટલું પશુધન કવર કરવામાં આવશે. કાંકરેજ તાલુકાના પશુપાલક શ્રીઓને નમ્ર વિનંતી, આપના ત્યાં જ્યારે અમારે કર્મચારીઓ આવશે ત્યારે સહકાર આપશો અને આપના ઘરના એક વડીલનું નામ, તેમનો આધાર નંબર તેમજ તેમનો mobile number, registered mobile number આપના હાથ ભગો રાખશો અને આ વિગત તેમને લખાવાની રહેશે. આભાર.